સોશિયલ મીડિયા ઉપર એક ચર્ચાઓ વેગવાન બની હતી, જેમાં બોટાદના ધારાસભ્ય umesh makwana આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપવા જઈ રહ્યા છે તે પ્રકારની અફવાઓ વહેતી થતા આ બાબતે ધારાસભ્ય umesh makwana મીડિયા સમક્ષ આવ્યા છે અને તેમણે આ ઘટનાને વખોડી છે. તેમણે કહ્યું છે કે હું આમ આદમી પાર્ટી સાથે જ રહેવાનો છું ને જે આવી રીતે સમાચાર ચલાવનારા લોકો છે તેમની સામે તેમણે કાયદાકીય લડત ચલાવવાની પણ તૈયારી દર્શાવી છે. શું કહી રહ્યા છે umesh makwana, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કહેવાય છે કે રાજકારણમાં કોઈ કોઈનું કાયમી નથી હોતું. ઘણા બધા વખત આપણે ભૂતકાળમાં પણ જોઈ ચૂક્યા છે કે જ્યારે કોઈ રાજકીય નેતા અન્ય પાર્ટીમાં જોડાવાના હોય તે પહેલાં સમાચારો વહેતા થતા હોય છે, અનેક પ્રકારની અટકળો છે તે લગાવવામાં આવતી હોય છે. ત્યારે આવી જ રીતે આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય umesh makwana ભાજપમાં જોડાઈ રહ્યા છે તે પ્રકારના અહેવાલો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા હતા ને આના જ કારણે આમ આદમી પાર્ટીમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. ત્યારબાદ આજે વિધાનસભામાં આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ સ્પષ્ટતા કરી છે પત્રકાર પરિષદમાં અને આવી રીતે સોશિયલ મીડિયા ઉપર તેમના વિશે ભાજપમાં જોડાવાની જે વાતો ચાલી રહી છે તે વાતોનું તેમણે ખંડન કર્યું છે અને વખોડી છે. સાથે જ આ પ્રકારના સમાચાર ચલાવનારા લોકો સામે તેઓ કાયદાકીય કાર્યવાહી આગામી સમયમાં કરવા જઈ રહ્યા છે તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. તેમણે કહ્યું છે કે બે હજાર સત્યાવીસમાં પણ વિધાનસભાની જે ચૂંટણી આવવાની છે તેઓ મજબૂતાઈથી આમ આદમી પાર્ટીમાં જોડાયેલા રહેશે અને ચૂંટણી લડશે. વિસાવદરમાં જ્યારે આ સંમેલન ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં યોજાયું ત્યારે ઉમેશ મકવાણાની ગેરહાજરી જોવા મળી. તેને લઈને અનેક પ્રકારની અટકળો જોવા મળી હતી કે umesh makwana શું પાર્ટીથી નારાજ ચાલી રહ્યા છે, શું તેઓ ભાજપમાં જોડાવાના છે? તે તમામ અટકળો વચ્ચે ઉમેશ મકવાણાએ કારણ આપ્યું કે તેમના હેલ્થના કારણે તેઓ વિસાવદરના સંમેલનમાં જોડાઈ શક્યા ન હતા, પરંતુ હવે તેઓ આમ આદમી પાર્ટી સાથે છે, સતત તેઓ નેતૃત્વના સંપર્કમાં છે ને જે આ વાતો ચલાવવામાં આવી રહી છે તે તદ્દન પાયા વિહોણી હોવાનું વાત તેઓ કહી રહ્યા છે. ઉમેશ મકવાણાનું નિવેદન સામે આવ્યું છે, પહેલા તે નિવેદન સાંભળી લો.
આજે બધા જ મીડિયા કર્મચારીઓનું હું આમ આદમી પાર્ટી તરફથી તમારું સ્વાગત કરું છું. છેલ્લા મીડિયાના મારફત મને જાણવા મળ્યું છે કે umesh makwana એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા જઈ રહ્યા છે. આવી સમાચારના માધ્યમથી, અમુક યુટ્યુબ ચેનલના માધ્યમથી મને જાણવા મળ્યું છે. તો આ જે ન્યૂઝ જે છે એનું હું ખંડન કરું છું અને સાથોસાથ આવા જે ફેક ન્યૂઝ ચલાવવા જઈ રહ્યા છે એની સાથે ટૂંક જ સમયમાં હું મારા પાર્ટીના શીર્ષ નેતૃત્વ સાથે વાત કરી, મારી લીગલ ટીમ સાથે વાત કરી અને એની ઉપર કાયદેસરના કાર્યવાહી કરવાના પગલાં અમે લેવા જઈ રહ્યા છીએ. તમે જોયું છે કે બે હજાર વીસમાં મેં આમ આદમી પાર્ટી જોઈન કરી હતી. બાવીસમાં હું બોટાદનો ધારાસભ્ય આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયો હતો. લોકોએ મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે. મોટા ભાગના મુદ્દાઓ અમે વિધાનસભાની અંદર આમ આદમી પાર્ટી વતી મેં ઉપાડ્યા છે. તમે જોયું હશે કે વિધાનસભાનું ગત જે સત્ર હતું, આપણું બજેટ સત્ર, એમાં સૌથી વધુ મુદ્દા મેં ઉઠાવનાર હું છું અલગ અલગ. અને આજે મને વ્યક્તિગત કોઈ રાજકીય નુકસાન કરવા માટે થઈ અને આ ખોટો મુદ્દો ઉઠાવવામાં આવી રહ્યો છે, એટલે આ મુદ્દાનું હું ખંડન કરું છું. હું કોઈ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો નથી અને ક્યારેય જવાનો નથી. આ પહેલાં પણ મેં આનો ખુલાસો કર્યો હતો, આજે પણ હું કરી રહ્યો છું. આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર ખૂબ જ સારું કામ કરી રહી છે. ટૂંક જ સમયમાં ગુજરાતની અંદર અમારું આમ આદમી પાર્ટીનું નવેસરથી સંગઠન પણ નિર્માણ થવા જઈ રહ્યું છે અને બે હજાર સત્યાવીસની ચૂંટણી વિધાનસભાની આમ આદમી પાર્ટી પૂરા તાકાતથી લડવા જઈ રહી છે. સાથોસાથ જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી જે છે એ પણ અમે મજબૂતાઈથી અમે લડવા જઈ રહ્યા છીએ. એટલે કે આ જે અફવા જે છે કે umesh makwana જે છે આમ આદમી પાર્ટી છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, એને હું ખંડન કરું છું. આવી કોઈ અફવા જો ફેલાવતી હશે તો એને કાયદેસરની અમે લીગલની ટીમ સાથે અમે ચર્ચા કરી એની કાયદેસરની કાર્યવાહી કરશું.
ઉમેશભાઈ, આપ વિસા આ પ્રશ્ન ઊભો થયો એવું લાગી રહ્યું છે?
માત્ર એક વિસાવદરની અમારી જે સભા થઈ પાર્ટી કાર્યકર્તાઓની, એમાં મારી હાજરી હતી, મારી નથી અને અમારા સાથી મારા ધારાસભ્ય સુધીરભાઈની પણ નથી. એટલે મેં મારી જે નથી હાજરી એનું મારું મેડિકલ આખું હેલ્થનો ઇસ્યુ હતો. મેં અગાઉ મારા પાર્ટીના શીર્ષ નેતૃત્વ સાથે વાત કરી હતી, એટલે કે ભાઈ મેં અને સુધીરભાઈએ અગાઉ આની રજા લીધી હતી. તો ખાલી એક માત્ર પાર્ટીના એક કાર્યક્રમમાં હાજરી ન આપવાથી umesh makwana આમ આદમી પાર્ટી છોડી અને ભાજપમાં જોઈન કરે છે એવા જો ન્યૂઝ ચલાવતા હોય તો એ ખરેખર નિંદનીય છે. જો ન્યૂઝ ચલાવવા હોય તો અદાણીનો ડ્રગ્સનો મુદ્દો ચલાવો, ખેડૂતોનો મુદ્દો ચલાવો, એવા કોઈ ન્યૂઝ ચાલતા નથી. પણ માત્ર ને માત્ર umesh makwana આમ આદમી પાર્ટી છોડી અને ભારતીય જનતા પાર્ટી જોઈન કરે છે એવા ન્યૂઝ ચાલે છે. પણ ઉમેશ મકવાણાએ વિધાનસભાની અંદર ખેડૂતોનો અવાજ ઉઠાવ્યો, ગુજરાતની જનતા માટે મફત વીજળી કરવાનો મુદ્દો ઉઠાવ્યો. ઉમેશ મકવાણાએ ખેડૂતોને જે જીએસટી ઉપર જે ખેત ઓજારો ઉપર જીએસટી નાબૂદ કરવાનો મુદ્દો ઉઠાયા. તો આવા મુદ્દાઓ કોઈ ચાલતા નથી. પણ માત્ર ને માત્ર umesh makwana એક સભામાં ગેરહાજર રહ્યા તો umesh makwana આમ આદમી પાર્ટી છોડી અને ભાજપ જોઈન કરે છે, આવા જો વિષયો ચાલતા હોય તો એ ખરેખર દુઃખનીય છે.
ઉમેશભાઈ, ગઈકાલે તમારી પર કેટલા ફોન થયા છે અને એમાં કેટલા લોકોને તમે રિપ્લાય કર્યો છે? કારણ કે મોટાભાગના બધા ફોન એવા છે કે તમે કોઈ રિપ્લાય જ નથી કર્યો, બધાએ તમને ફોન કર્યા છે. કોઈ અહીંયા ઘણા બધા લોકો છે, એમને કોઈને
મારે ઘણા બધા મીડિયા મિત્રોના ફોન આવ્યા હતા, મારા પાર્ટીના શીર્ષ નેતૃત્વના પણ ફોન આવ્યા હતા, એટલે તો મેં આજે આના માટે પ્રેસ કોન્ફરન્સ કરી છે. હવે વ્યક્તિગત બધાના ફોન ઉપાડીને હું બધાને જવાબ આપું એવો સક્ષમ નહોતો. મારે ઓછામાં ઓછા કાલે સો વ્યક્તિઓના અલગ અલગ મીડિયાના કર્મચારીઓના ફોન આવ્યા હતા, અલગ અલગ પાર્ટીના કાર્યકર્તાના, મારે બોટાદથી અનેક સમાજના કાર્યકર્તાઓના પણ ફોન આવ્યા હતા. હવે બધાના ફોન હું જવાબ આપી શકું એ મારી તાકાત નથી. કાલ મારા વાઈફને બાટલો ચડાવ્યો હતો, બરાબર, હું દવાખાનાના કામમાં હતો, એટલે બધાના ફોનના જવાબ આપી શકતો એવું મારે ઓલું સમર્થ નહોતો. એટલે આજે મેં તમારી પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી હું આ જવાબ આપી રહ્યો છું.
ઉમેશભાઈ, ભાજપ ઉમેશભાઈ ભાજપ સાથે જોડાવા મુદ્દે ક્યારેય પણ તમારી વાતચીત થઈ છે?
પણ ગઈકાલે એક સંદેશ પણ રજૂ કર્યો આપે.
તમને ઓફર આવી છે, નથી આવી, શું સ્થિતિ?
ને ભાજપ મુદ્દે કોઈએ મને કાંઈ ઓફર નથી કરી, મેં ક્યાંય કોઈ ભાજપના નેતા સાથે કોઈ વાતચીત મારી નથી થઈ અને ક્યારેય મારે એની સાથે મિટિંગ પણ નથી થઈ.
હમ
એટલે આ જે કાંઈ વાત અમુક ચેનલ મારફત મને મળી છે, યુટ્યુબ મારફત ફેક ન્યૂઝ છે, એના ઉપર અમે લીગલ ટીમ સાથે વાતચીત કરી અને એની કાયદેસર કાર્યવાહી કરશું.
ઉમેશભાઈ આજે, આવતીકાલે અને ભવિષ્યમાં પણ ભાજપ સાથે જોડાવાના નથી, આપમાં જ રહેશે?
એટલે આ
ચોક્કસ, જ્યારે આ વાત મેં હું બોટાદનો ધારાસભ્ય બન્યો ત્યારે પણ આવી અફવા ઉડાડી કે umesh makwana આમ આદમી પાર્ટી છોડી અને ભાજપમાં જવા જઈ રહ્યા છે, ત્યારે પણ મેં કીધું હતું. આજે ઉમેશ મકવાણાને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય તરીકે ત્રણ વર્ષ પૂરા થવા આવ્યા છે, ત્યારે પણ આજે ત્રણ વર્ષના અંતે પણ umesh makwana આમ આદમી પાર્ટીમાં જ છે. હજી બે વર્ષ પછી પણ ઉમેશભાઈ આમ આદમી પાર્ટીમાં જ રહેવા છે. umesh makwana ક્યારેય તે આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં જવાના નથી.
ઉમેશભાઈ, ગઈકાલે આ વિષય આવ્યો, એના પછી પત્રકારોએ ફોન કર્યા, સ્વાભાવિક છે તમે કામમાં હશો. તમારી પાર્ટીના નેતાઓનું પણ કહેવું છે કે અમારા ફોન રિસીવ નથી કર્યા, અમને પણ હજુ આમાં શંકા છે કે નથી તમારી પાર્ટી કોઈ ખુલાસો કરતી કે ઉમેશભાઈ નથી જવાના, અમારી સાથે જ છે એવું. તમારે જ આજે આવવું પડ્યું.
આજે મારે આજે મારી પાર્ટીના દિલ્હીથી આવેલા સહપ્રભારી છે ગુલાબસિંહ યાદવ સાહેબ, એ આપને થોડુંક માર્ગદર્શન આપશે. સાથે જ અમારા આસામના પ્રભારી દિલ્હીથી આવેલા છે રાજેશસિંહ, એ પણ આપને ખુલાસો આપશે. એટલે અમારા શીર્ષ નેતૃત્વ સાથે મારી વાતચીત થયેલી કે હું વિસાવદરમાં કેમ નથી આવ્યો, કેમ નથી, થોડાક હોસ્પિટલના કામમાં હતો એટલે ફોન નથી ઉપાડી શક્યો અને હું વિસાવદરમાં નથી જઈ શક્યો. પણ એનો મતલબ એમ નથી કે umesh makwana એ આમ આદમી પાર્ટી છોડી અને ભાજપમાં જાય છે.
અત્યારે સંગઠનનું કામ ચાલી રહ્યું છે. બોટાદ સંગઠનનો જે તમારી સમસ્યા હતી એ સોર્ટ સોર્ટ આઉટ થઈ ગઈ કે હજુ એમને મૂકી છે?
નહીં, ખાલી બોટાદની વાત નથી. મેં કીધું એમ અત્યારે આમ આદમી પાર્ટી આખા ગુજરાતની અંદર નવું સંગઠન બનાવવા જઈ રહી છે. એટલે છવ્વીસે છવ્વીસ લોકસભા ઉપર અમારો ઇન્ચાર્જ નીમવા જઈ રહી છે. એકસો બ્યાસી ઉપર આમ આદમી પાર્ટી ઇન્ચાર્જ સહ ઇન્ચાર્જ નીમવા જઈ રહી છે. એટલે કે નવેસરથી આખું સ્ટ્રક્ચર ઊભું થઈ રહ્યું છે. એમાં બોટાદની એકની વાત નથી, સમગ્ર એકસો બ્યાસી વિધાનસભા ઉપર આમ આદમી પાર્ટી કામ કરી રહી છે.
નહીં, બોટાદના સંગઠનમાં તમને પૂછાયું પૂછાયું છે?
નહીં, એટલે મૂળ વિષય
કારણ કે ગઈકાલે પણ તમારા ત્યાં ત્રણ કલાક ટીમો બેઠેલી હતી તમને મળવા માટે. બોટાદના સંગઠનના પરિપ્રેક્ષમાં આ પ્રકારની કોઈ વાત ખરી?
એટલે મૂળ વિષય એવો છે કે સ્થાનિક સંગઠનની રચના બાબતે તમને લૂપમાં નથી લેવામાં આવ્યા અથવા તો તમારી ઈચ્છા છે એ પ્રકારનું સંગઠન નથી બનતું, એટલા માટે ક્યાંક આ વિષય બહાર આવી રહ્યો છે.
નહીં ને ચોક્કસપણે જે કાંઈ સંગઠન થતું હોય છે અમારા પાર્ટીના શીર્ષ નેતૃત્વ સાથે ચર્ચા વિચારણા કરી બધાને વિશ્વાસમાં લઈ પછી જ નિમણૂક થતી હોય છે. એટલે એમાં મને પણ વિશ્વાસમાં લેવામાં આવ્યો છે. એટલે botad હોય કે અન્ય વિધાનસભા હોય એમાં કોઈ અમારે ક્યાંય એવું હોતું જ નથી. અમારી સંમતિથી પછી જ અમારી હાઈકમાન્ડ આ ડિક્લેર કરતું હોય છે દરેક નિમણૂક.
ઓકે.
ગુલાબભાઈ તમને કહીશ.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય umesh makwana, તેમણે આપ સાથે તેમણે રહેવાની વાત કરી છે. તેમણે કહ્યું કે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ તેમને વિશ્વાસ મૂકીને જે ટિકિટ આપી છે અને જે ટિકિટ ઉપર તેઓ ધારાસભ્ય બન્યા છે, તો આ ધારાસભ્ય આમ આદમી પાર્ટીનો તેઓ યથાવત રાખશે અને તે ક્યારેક ભાજપમાં અત્યારના સમયમાં નથી જોડાવાના, તે પ્રકારની વાત તેમણે કરી છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.